રાજ્યના રાજકારણમાં વિપક્ષ તરીકે ઉભરી આવતી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી હવે તે મજબૂત વિપક્ષ બનવા તરફ હવે પ્રયાણ કરી રહી છે, પગલાં માંડી રહી છે અને એના ભાગરૂપે જ જે એના નેતાઓ છે તે ભ્રષ્ટાચારના મુદ્દાઓને લઈને જનતાની વચ્ચે જઈ રહ્યા છે. જે ખેડૂતોની સમસ્યા છે તેને લઈને અનેક પ્રશ્નો અને આકરા પ્રહારો સરકાર પર કરી રહ્યા છે. અને ખાસ કરીને આમ જોઈએ તો રાજુ કરપડા, પછી પ્રવીણ રામ અને reshma patel જેવા જે નેતાઓ છે તે ખાસ કરીને જનતાની વચ્ચે જઈ જનતા સાથે સંવાદ કરી અનેક પ્રશ્નો કરી રહ્યા છે. ત્યારે reshma Patelએ પણ ગૃહ રાજ્યમંત્રીની રાજીનામાની માંગ કરી છે. શું કામ રાજીનામું માંગ્યું છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી એક્ટિવ થઈ ગયા જુનાગઢના reshma patel સતત ચર્ચામાં છે. અનેક મુદ્દાઓને લઈને તે લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોક સમસ્યા જાણી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટી છે તે હવે ધીમે ધીમે પ્રયાસ કરી રહી છે કે કોંગ્રેસના વિકલ્પમાં આમ આદમી પાર્ટી ઉભરી આવે, પરંતુ હજુ એ આમ આદમી પાર્ટી છે ઘણી વખત થાપ ખાઈ જાય છે, ઘણી વખત તેના ધારાસભ્યો છે ન બોલવાના બોલ બોલે છે, અનેક પ્રશ્નો એવા કરે છે, એટલે એને લઈને ઘણી વખત તે સતત ચર્ચાઓમાં રહ્યા છે. પરંતુ એક વસ્તુ જોવાની રહી છે કે અવારનવાર જે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હોય છે કે કોઈ પણ નેતા હોય છે તે ભારતીય જનતા પાર્ટીના અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવીને લઈને ઘણી ટિપ્પણીઓ કરતા હોય છે અને reshma Patelએ પણ એવી ટિપ્પણી કરી છે. reshma Patelએ કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલો કર્યા છે અને આ સવાલોને લઈને તેમણે કહ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ ગુજરાતમાં કથળી છે અને તેઓ આક્ષેપ કરી રહ્યા છે અને તેમણે સાથે માંગ પણ કરી છે કે તમારે રાજીનામું આપી દેવું જોઈએ. શું કહી રહ્યા છે reshma patel તેના પર નજર કરીએ.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી છે ગુજરાતના, એના વિસ્તારમાં 221 કેસ બળાત્કારના અને 92 કેસ છેડતીના નોંધાય છે. ગુજરાતમાં અનેક બળાત્કાર અને છેડતીના કેસો નોંધાય છે. ક્યાં છે મહિલા સુરક્ષા? સવાલ પૂછું છું હર્ષભાઈ સંઘવીને. જે હર્ષભાઈ સંઘવી ભાજપ સરકારની નિષ્ફળતાને દબાવવા માટે, ભાજપ સરકારની નિષ્ફળતાને ઢાંકવા માટે મોટા મોટા અને સારા સારા ભાષણો કરવામાં નંબર 1 ગૃહમંત્રી આજે ગુજરાતની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે? મહિલાઓ દીકરીઓની સુરક્ષા માટે નંબર 1 ક્યારે બનશે આ ગૃહ ખાતું? એ સવાલ હું પૂછી રહી છું. મને દુઃખ એ વાતનું છે કે કાયદાઓ ઘડાઈ જાય છે, પણ કાયદાઓનું પાલન કરવામાં ગૃહ મંત્રાલય સદંતર નિષ્ફળ છે. આજે હું ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કાળી પટ્ટી બાંધી અને હર્ષભાઈ સંઘવીના ગૃહ મંત્રાલયનો વિરોધ કરું છું, ભાજપ સરકારનો વિરોધ કરી છું અને સુરક્ષાની માંગણી કરી રહી છું. તમે સુરક્ષા આપવામાં નિષ્ફળ ગયા છો તો આપી દો રાજીનામું, તમને ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. ગુજરાતમાં દીકરીઓ પીંખાઈ રહી છે. કેટલાય કેસ એવા છે જે છાપે ચડે છે, જે ચોપડે નોંધાય છે અને કેટલાય કેસ તો એવા છે કે જે એમને એમ દબાવાઈ જાય છે.
મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ. તમે માત્ર ભાજપ સરકારની વાહવાહી કરવામાં નંબર 1 છો, પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો, ઝીરો છો. આ વાત સ્પષ્ટ સાબિત થાય છે તમારા આંકડાઓ જોઈને. એટલે અંતમાં એટલું જ કહેવું છું કે રાજીનામું આપી દો અને ગુજરાતની દીકરીઓની સુરક્ષા માટે યોગ્ય વ્યક્તિને સ્થાન આપો અને સુરક્ષા અમારી કરો, એટલી મારી વિનંતી છે.
એક સામાન્ય વસ્તુ છે કે કોઈ પણ પાર્ટી હોય, વિપક્ષ હોય તો તે પ્રશ્ન કરે, તે અવાજ ઉઠાવે, જનતાનો અવાજ બને. રાજકારણમાં એવું બને કે બીજી પાર્ટીઓ છે એકબીજા પર આક્ષેપ કરે, પોતાના જે પાર્ટીના કામ છે તે અન્ય પાર્ટી સાથે સરખાવે, પરંતુ હાલ જે ચર્ચાનો વિષય બની રહ્યા છે ગૃહ રાજ્યમંત્રી છે અને એક એવી અટકળો પણ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી ગૃહ રાજ્યમંત્રીને પ્રમોશન પણ આપશે. તમને શું લાગી રહ્યું છે? કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં કેવી છે? હર્ષ સંઘવીને પ્રમોશન મળશે કે કેમ? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.